કેવો માહોલ છે તે જોઈશું અને સીધા જ જઈશું ગૌરવ પાસે. જી ગૌરવ.
ખ્યાતિ, જે રીતના રાજકોટ છે તે રંગીલું શહેર છે અને આજે જ્યારે રંગોનો પર્વ ધૂળેટી છે ત્યારે સૌ કોઈ લોકો છે તે રંગે છે તે રંગાઈ રહ્યા છે. અવનવા જે રંગ છે કે તે રાજકોટના રેસકોર્સ રિંગ રોડ પર જોવા મળી રહ્યા છે, કારણ કે લોકો છે તે રંગબેરંગી કલરો છે તે ઉડાવી રહ્યા છે અને ધૂળેટી પર્વની ઉજવણી છે તે કરી રહ્યા છે. આજે વહેલી સવારથી જ નાના બાળકો છે તે સોસાયટીની અંદર ધૂળેટી પર્વ છે તે મનાવતા હતા, પરંતુ હવે રાજકોટનો જે રેસકોર્સ રિંગ રોડ છે કે ત્યાં પણ લોકો છે તે મોટી સંખ્યામાં ધૂળેટીની ઉજવણી કરવા માટે થઈને બહાર છે તે નીકળ્યા છે. અલગ અલગ પાર્ટી પ્લોટની અંદર પણ આયોજનો છે તે કરવામાં આવ્યા છે, પરંતુ રાજકોટનો રેસકોર્સ છે હાર્દ કહેવામાં આવે છે અને ત્યાં વર્ષોથી લોકો છે તે ધૂળેટી પર્વની ઉજવણી છે તે કરતા આવે છે. આ વખતે ચૂંટણીની આચારસંહિતા હોવાના કારણે પોલીસ બંદોબસ્ત પણ મોટી પ્રમાણમાં ખડકી દેવામાં આવ્યો છે અને કોઈ જાહેર રોડ પર કોઈને રંગ ઉડાવી અને છેડતીની ઘટનાઓ ન બને તેની પણ ખાસ તકેદારી છે તે રાખવામાં આવી રહી છે. મારી સાથે ધૂળેટી રમતા પરિવાર છે કે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો બેન, ધૂળેટી પર્વ છે, હેપી holi?
બહુ મજા આવે અમને અહીંયા રેસકોર્સ પાસે આવ્યા છે રમવા. જો હેપી holi, સૌને પબ્લિકને હેપી holi અને enjoy happy Holi.
Happy Holi, happy Holi. બહુ મજા આવે છે. રિંગ જેવી અત્યાર સુધીમાં ક્યાંય ક્યાંય જગ્યાએ મજા ન આવે. ઘર હોય કે ગમે ત્યાં હોય, રિંગ સિવાય ક્યાંય મજા ન આવે. Happy Holi, happy Holi.
ચોક્કસ જ ધૂળેટી પર્વની સૌ કોઈ ઉજવણી છે તે કરે છે. બેન, રાજકોટ રંગીલું શહેર કહેવામાં આવે છે, આજે ધૂળેટીનો પર્વ, રંગનો પર્વ, કઈ રીતના ઉજવણી કરી રહ્યા છો? પરિવાર સાથે કઈ રીતના ઉજવણી?
પરિવાર સાથે પરિવાર સાથે કરે, બહુ મજા આવે છે. Happy Holi.
ચોક્કસ જ તમામ લોકો છે તે અહીં રંગના પર્વની ઉજવણી છે તે કરતા જોવા મળી રહ્યા છે. તમામ લોકો છે તે એકબીજાને અબીલ ગુલાલ સહિતના જે રંગ છે તે લગાડતા પણ જોવા મળી રહ્યા છે. એટલે કે રાજકોટ વાસીઓ છે કે જે ધૂળેટી અને હોળી પર્વમાં સૌ કોઈ ઉજવણી છે તે કરતા હોય છે અને ઉત્સાહભેર આ ઉજવણી છે તે જોવા મળી રહી છે. રાજકોટનો જે રેસકોર્સ રિંગ રોડ છે કે ત્યાં મોટી સંખ્યામાં દર વર્ષે લોકો છે તે ઉજવણી છે તે કરતા હોય છે અને આ જ પ્રકારે રાજકોટવાસીઓ છે કે જે આજે વહેલી સવારથી જ ધૂળેટી પર્વની ઉજવણી છે તે રાજકોટના રેસકોર્સ રિંગ રોડ પર કરી રહ્યા છે. હવે ધીમે ધીમે જેમ દિવસ પસાર થશે તેમ તેમ પાર્ટી પ્લોટ અને અલગ અલગ જે હોળી ધૂળેટીના જે આયોજનો કરવામાં આવ્યા હોય ત્યાં પણ જે ધૂળેટી પર્વની ઉજવણી છે તે લોકો કરશે. ડીજે, નગારા, ઢોલ સહિતના તાલે લોકો છે તે ઝૂમી ઉઠશે અને સાથે જ મહત્વની વાત એ છે કે આ વખતે જ્યારે લોકસભાની ચૂંટણી છે ત્યારે રાજકીય નેતાઓ છે તે પણ ધૂળેટી પર્વની ધામધૂમથી ઉજવણી છે તે કરતા જોવા મળશે. જી ખ્યાતિ.
બિલકુલ, વડોદરા જઈશું. રવિ, તમામ રંગોથી રંગાયેલા અત્યારે આજે માહોલ આપની પાછળ અમે જોઈ રહ્યા, આપે પણ તિલક.